મથુરાની શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહના વિવાદિત પરિસરનો સર્વે કરવામાં આવશે. અલાહાબાદ હાઈકોર્ટે ગુરુવારે આ નિર્ણય સંભળાવ્યો હતો. હિન્દુ પક્ષની અરજી સ્વીકારીને સર્વે માટે કોર્ટ કમિશનરની નિમણૂક કરવામાં આવશે. તો અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ મયંક કુમાર જૈનની સિંગલ બેન્ચે આ ચુકાદો આપ્યો હતો. કોર્ટે વક્ફ બોર્ડની દલીલોને ફગાવી દીધી હતી. હકીકતમાં ગત સોળ નવેમ્બરે આ અરજીની સુનાવણી બાદ નિર્ણય સુરક્ષિત રાખવામાં આવ્યો હતો. આ દિવસે વિવાદિત જગ્યા સંબંધિત અઢારમાંથી સત્તર અરજીઓ પર સુનાવણી કરવામાં આવી હતી. આ તમામ અરજીઓ સુનાવણી માટે મથુરા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી અલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. ત્યારે આમાંની એક અરજી કોર્ટ કમિશનરને મોકલવાની હતી. તો અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ મયંક જૈને એક પછી એક કેસની સુનાવણી કરી. પક્ષકારો વતી અરજીઓ અને એફિડેવિટ દાખલ કરવામાં આવી હતી. કેટલાકે પિટિશન દાખલ કરી તો કેટલાકે સુધારા માટે અરજી કરી. આ પછી કોર્ટે વિપક્ષને સિવિલ દાવાઓ અને અરજીઓ પર જવાબ દાખલ કરવા માટે સમય આપ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.